વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે થરાદ, રાહ અને લાખણી તાલુકાના કુલ 11 ગામોના ઠાકોર સમાજનું અનોખું અને ઐતિહાસિક સ્નેહમિલન કાર્યક્રમ તથા બંધારણ સંબંધિત મહાસંમેલન ભવ્ય રીતે યોજાયું હતું. સમાજને મજબૂત કરવા, પેઢીની વિચારસરણીને સકારાત્મક માર્ગદર્શન આપવા અને સામાજિક ઢાંચાને સંવાદિત બનાવવાના આ સંમેલનનો મુખ્ય હેતુ રહ્યો હતો. સંમેલન દરમિયાન બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજ માટે એકીકૃત બંધારણની રચના અંગે મહત્વપૂર્ણ ચર્ચા થઈ હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે બંધારણનો મુખ્ય આશય સમાજના ધાર્મિક, લગ્ન અને સામાજિક પ્રસંગમાં થતા અનાવશ્યક ખર્ચામાં રાહત લાવવાનો છે. ખર્ચનો ભાર ઓછો કરીને તે નાણાકીય બચત શિક્ષણ તરફ વાળવામાં આવે તો ઠાકોર સમાજનું ભવિષ્ય મજબૂત બની શકે તેમ તેમણે જણાવ્યું હતું. ગેનીબેન ઠાકોરે શિક્ષણની જરૂરિયાત પર વિશેષ પ્રકાશ પાડ્યો અને તેમણે જણાવ્યું કે અન્ય સમાજોની તુલનામાં ઠાકોર સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળે છે, જેમાં એક મોટું કારણ સામાજિક પ્રસંગોમાં થતો ફિજુલ ખર્ચો. જો બચતનો ઉપયોગ દીકરા દીકરીઓના શિક્ષણ, કારકિર્દી અને માર્ગદર્શન માટે કરવામાં આવે તો સમગ્ર સમાજમાં વિકાસનો દ્વાર ખુલી શકે છે. સંમેલનમાં વ્યસન મુક્તિ મુદ્દા પર ગંભીરતાથી ચર્ચા થઈ. નશીલા પદાર્થો, દારૂ અને ડ્રગ્સના વધતા પ્રભાવથી સમાજના યુવાનોમાં સર્જાતા પડઘા પર ચિંતાનો વ્યક્ત કરાઈ હતી. ગેનીબેન ઠાકોરે સ્વચ્છ અને વ્યસનમુક્ત જીવનની અનિવાર્યતા જણાવતા સમાજને ઉચિત સંસ્કાર, આરોગ્ય પ્રધાન જીવન અને નૈતિક મર્યાદા તરફ આગળ વધવાનો અનુરોધ કર્યો હતો. આગામી સમયમાં સમગ્ર ઠાકોર સમાજ સદારામ બાપુના આદર્શોને અનુસરી એક સમાજ, એક રિવાજ, શ્રેષ્ઠ સમાજના સૂત્ર સાથે જોડાઈ બંધારણને અમલમાં મૂકશે. ઓછા ખર્ચે પ્રસંગો ઉજવવા, માનવતાનો સંદેશ ફેલાવવા અને યુવા પેઢીને શિક્ષણ તરફ પ્રોત્સાહન આપવાનો મક્કમ સંકલ્પ મુકાયો હતો. આ મહાસંમેલનમાં રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી ઠાકોર ઉપરાંત ઠાકોર સમાજના અગ્રણીઓ, યુવાનો અને મહિલા પ્રતિનિધિઓની વિશાળ ઉપસ્થિતિ નોંધાઈ હતી. સમરસતા, સંસ્કૃત પરંપરા અને સર્વાંગી વિકાસ તરફ ઠાકોર સમાજની આગવી પહેલ તરીકે આ સ્નેહમિલનને યાદગાર જોવામાં આવી રહ્યું છે.
થરાદ તાલુકો, રાહ તાલુકો અને લાખણીના 11 ગામ એ સમગ્ર બનાસકાંઠાનું ઠાકોર સમાજનું બંધારણ, એટલે સમાજના પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય અને કોઈ પણ પ્રકારના જે પ્રસંગો હોય તો એમાં કઈ રીતે ખર્ચા કાપી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે. બીજા સમાજની સરખામણીમાં ઠાકોર સમાજમાં શિક્ષણ નથી, તો એનું કારણ શું કે ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સમાજ એ બીજા પ્રસંગોની અંદર ખર્ચા કરે છે અને એના કારણે જે દીકરા દીકરીઓને પૂરા ભણાવવા હોય ભણાવી શકતા નથી. એટલે વ્યસન મુક્તિની વાત હોય, વર્તમાન સમયમાં ડ્રગ્સ ને દારૂ આ સમગ્ર વિસ્તારની અંદર ઘણા બધા સમાજના યુવાનો એ બરબાદ થઈ રહ્યા છે. ઠાકોર સમાજ ઘણી બધી નાના મોટી બદીઓ છે, એ બદીઓમાંથી બહાર નીકળે અને ઓછા ખર્ચે પોતાના પ્રસંગો કરી અને જે બચત હોય એ પોતાના દીકરા દીકરીઓને ભણાવી પરિવાર સુખી થાય તો ગામ સુખી થાય અને ગામ સુખી થાય એટલે સમાજ સુખી થાય અને સમાજ સુખી થાય એટલે નું જે કામ કરવાનું છે, આવડો મોટો સમાજ હોય એટલે તમામ રીતે વેલ સેટ હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને મદદરૂપ થઈ શકે. પણ આવડો મોટો સમાજ જો બદીઓમાં હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને પણ બદીઓના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય. એટલે માનવતાનું ઉદાહરણ પૂરું પાડવા માટે માનવતાની દ્રષ્ટિએ ક્યાંક નાના મોટી મદદ થઈને બીજા સમાજો જીવે છે એની હરખામણીમાં ઠાકોર સમાજ આગળમાં ખૂબ આગળ વધે એના માટેના સમાજના એક પ્રયાસો છે. આવનાર સમયમાં આખો ઠાકોર સમાજ ભેગો થઈ સદારામ બાપુના ફોટો મૂકી અને આ બંધારણ અમલમાં મૂકશે અને અમલમાં મૂક્યા પછી આ સંપૂર્ણ રીતે આ બનાસકાંઠાનો ઠાકોર સમાજ એક સમાજ, એક રિવાજ, એક સમાજ, શ્રેષ્ઠ સમાજનું ઉદાહરણ પૂરવા પાડવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં બધા યુવાનોએ ભાગ લીધો, સમાજના સર્વપક્ષીય રાજકીય પક્ષીય આગેવાનોએ પણ ભાગ લીધો અને સમાજની સમરસતાનો પુરાવો, એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. એ બદલ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખાસ કરીને.